એકત્રીસમી મે વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણીના ભાગરૂપે વિશ્વભરમાં તમાકુથી થતા ભયંકર નુકસાનથી લોકોને માહિતગાર કરવામાં આવે છે, ત્યારે આજે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના છોગાલપુરા ગામે બાળકો, યુવાનો અને વડીલોની હાજરીમાં વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં ગામ લોકોને તમાકુથી થતા ભયંકર નુકસાનથી માહિતગાર કરવામાં આવ્યા. બીડી, ગુટખા, તમાકુ જેવા વ્યસનોથી યુવાનોમાં હાર્ટ એટેક, લકવો, ટીબી, કેન્સર જેવા લોકોથી લાખો લોકો ભોગ બને છે. તમાકુના કારણે આખા વિશ્વમાં સાત લાખથી પણ વધારે લોકોને દર વર્ષે મૃત્યુ પામે છે. ભારતમાં પણ તેર લાખથી વધારે લોકો ભોગ બને છે. આજે દસ વર્ષથી નાના બાળકો તમાકુ ખાવાનું શરૂ કરી દે છે. આમ ઉપરોક્ત તમામ કારણોની જાણ જાણીને તેમને સમજ કેળવી આજના કે દિવસે વ્યસન મુક્તિ કાર્યકર શ્રી નરેશભાઈ દ્વારા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે કે છોગાલપુરા ગામને સો ટકા વ્યસન મુક્ત બનાવવું છે, તો આ ગામના યુવાનો અને વડીલો દ્વારા પ્રસ્તાવને સહર્ષ સ્વીકારી લીધો. આ કાર્યક્રમના ગામના શિક્ષક રમેશભાઈ ચૌધરી તેમજ નર્મદા વિભાગના નિવૃત્ત એન્જિનિયર શ્રી મુકેશભાઈ યોગી તથા નરેશભાઈ પટેલ દ્વારા પણ કાર્યક્રમને અનુરૂપ વાત કરી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અંતે વ્યસન મુક્તિ સૌ ગામ લોકોએ સેલ્ફી લીધી તેમજ સંકલ્પ લઈ છૂટા પડ્યા. રિપોર્ટર અર્જુન દેસાઈ.